સંદેશો સરકારને એ પહોંચાડવા માંગતા હતા કે ભાઈ તમે અનિરુદ્ધસિંહને વહેલી તકે સીટની રચના કરી અને તમે એમને છોડો, અને એ જ વિનંતી કરવાની હતી. એટલે મિટિંગ પહેલાં પણ એવો આયોજન થયેલું હતું કે કોઈ પણ જાતનું સરકાર વિરુદ્ધ વાત નથી કરવી, ન્યાયાધીશ વિરુદ્ધ વાત નથી કરવી. ન્યાયાધીશનો જે ચુકાદો છે સરમાન્ય અનિરુદ્ધસિંહે ચડાવ્યો, સમાજે ચડાવે છે, અન્ય સમાજે ચડાવે છે. કમિટી બનાવશે, અનિરુદ્ધસિંહને ન્યાય મળશે, ટૂંક સમયમાં જ અનિરુદ્ધસિંહ બહાર આવશે.
પાસામાંથી બહાર આવ્યા પછી પેલું તમારું જાહેરમાં નિવેદન છે, કેમ પીટી જાડેજા થોડાક સરકાર તરફી થોડાક ઢીલા પડ્યા હોય એવું લાગે?
સ્વયંભૂ તમામ સમાજના લોકો અહીંયા આવ્યા છે અને અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં આવ્યા છે. એક વાત તો હું સંદેશો આપવા માગું છું કે હાથીનો પગ કૂતરાના મોઢામાં ન આવે એ સમજી લેવાની બધાને જરૂર છે.
ભારતીય જનતા પાર્ટીની સરકારને વિનંતી કરું છું કે જે કમિટી આપણી બેસવાની હોય એ તાત્કાલિક બેસાડી એમાં નિર્ણય લે.
અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ જાડેજાના સમર્થનમાં સંમેલન છે, તેમાં પીટી જાડેજા પણ પહોંચ્યા છે. તેઓએ પણ જે નિવેદન આપ્યું તેમની સાથે વાત કરશું. પીટી જાડેજા, શું કહેશો જે રીતના અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં આટલું મોટું સંમેલન છે, આટલી મોટી સંખ્યામાં લોકો આવ્યા છે, આ શું સૂચવે છે?
સૂચવે છે આપ જોઈ શકશો. મીડિયાના માધ્યમથી એટલું જ કહેવા માગું છું કે આ સંખ્યા છે એ કોઈ ભાડે બોલાવેલી નથી, બરાબર છે, કે પૈસા ખર્ચીને બોલાવેલી નથી, સ્વયંભૂત છે. સ્વયંભૂત છે એનું એક ઉદાહરણ આપને એ આપું કે અહીંયા આપે જોયું નથી સ્ટેજ, કોઈ આગેવાન, પત્રિકા, નિમંત્રણ પત્રિકા, બરાબર છે, એ પત્રિકા કોઈ સંદેશ નથી ને કોણ મહેમાનને કોની આગેવાની કંઈ નહીં. અહીંયા આવીને નક્કી થયું, બરાબર છે, એક ટેબલ મૂકીને કે ટેબલ ઉપર અહીંયા જે આવે ત્યારે અહીંયા 5 જણા નક્કી કરે કે કોને કોને બોલવું. એટલે 18 વર્ણના સમાજને બોલવાનું હતું. એટલે સંદેશો સરકારને એ પહોંચાડવા માંગતા હતા કે ભાઈ તમે અનિરુદ્ધસિંહને વહેલી તકે સીટની રચના કરી અને તમે એમને છોડો, અને એ જ વિનંતી કરવાની હતી. એટલે મિટિંગ પહેલાં પણ એવો આયોજન થયેલું હતું કે કોઈ પણ જાતનું સરકાર વિરુદ્ધ વાત નથી કરવી, ન્યાયાધીશ વિરુદ્ધ વાત નથી કરવી. ન્યાયાધીશનો જે ચુકાદો છે સરમાન્ય અનિરુદ્ધસિંહે ચડાવ્યો, સમાજે ચડાવે છે, અન્ય સમાજે ચડાવે છે, પણ સરકારના હાથમાં છોડવાની સત્તા છે. અને આમ પણ સરકાર ભારત લેવલે વર્ષમાં 5 વાર છોડે છે, જેમ કે ગાંધી જયંતિ હોય, 15મી ઓગસ્ટ હોય, 26મી જાન્યુઆરી હોય, વાજપેયી સાહેબનો જન્મદિવસ હોય અને ગુજરાતનો સ્થાપના દિવસ 25 મે હોય, તો એવા સંજોગોમાં વર્ષમાં 5 વાર સમગ્ર ભારતમાં છૂટે છે. અને આમાં અનિરુદ્ધસિંહ તો 2014માં છૂટે એમ હતા, 2017માં છૂટે એમ હતા, પણ જે તે વખતે મેં તમને કીધું એમ એક સીટની રચના થઈ હતી, એમાં 3 3 જજ હતા, 2 ડીએસપી હતા, 2 કલેક્ટર હતા અને ગોંડલના ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ તમામનો અભિપ્રાય હતા. જેલના વડા પીસી ઠાકુર સાહેબ હતા એ વખતે, એનો અભિપ્રાય હતો. એ અહેવાલ પણ સીટની રચના કરી અને જે તે વખતે ત્યાં મોકલવામાં આવ્યો છે 2014માં. એટલે 2014માં પણ અનિરુદ્ધસિંહની એ ફાઇલ અત્યારે પાછી લાવે ટેબલ ઉપર તો 2014ને અનુલક્ષીને પણ છોડી શકે અને અત્યારે પણ સીટની રચના કરીને છોડી શકે. એટલે વિશ્વાસ સાથે, બધા સમાજના વિશ્વાસ સાથે હું આમ છાતીપૂર્વક એટલે કહી શકું કે સરકાર 100% છોડશે. સરકાર ઉપર વિશ્વાસને ભરોસો બધાને છે, એના વતી હું આ કહું છું કે છોડશે 100%. આ ખાતરી અને વિશ્વાસથી સરકાર ઉપર.
આખો નિર્ણય હવે સરકાર ઉપર આવી ગયો. સરકાર છે કમિટી બનાવશે, નિર્ણય લેશે, એ હવે આગળ કન્ટિન્યુ રહેશે. શું લાગે છે આપને?
હા, એ જ મેં આપને કીધું ને કે 100% કમિટી બનાવશે, અનિરુદ્ધસિંહને ન્યાય મળશે, ટૂંક સમયમાં જ અનિરુદ્ધસિંહ બહાર આવશે. હું ખાતરીને વિશ્વાસ એટલા માટે આપું છું કે આ મારો તો વિશ્વાસ છે, પણ જે માહોલ મેં જોયો અને જે બધાની વાત સાંભળી અને 2 દિવસથી મારે જે બધા ચર્ચા થાય છે, બરાબર છે, અને જે અહીંયા એક શક્તિ પ્રદર્શન તમે કહો છો કે જે સંમેલન કહો છો એવું કશું જ અહીંયા નથી, આપણે જોઈ લીધું, બરાબર છે. એટલે સ્વયંભૂત માણસ કોઈ મહેમાન વગરનો કોઈ કાર્યક્રમ થયો હોય તો મારી લાઈફમાં પહેલો કાર્યક્રમ જોયો છે. કોઈ સ્ટેજ નહીં, કોઈ કલાકાર નહીં, કોઈ મહેમાન નહીં, આગેવાન નહીં, પત્રિકા નહીં, નિમંત્રણ એ પત્રિકા કાંઈ પણ નહીં, અને વગર આમંત્રણ આવ્યા એમ કહીને તો પણ ચાલે. તો વગર આમંત્રણ આવે અને આટલી સંખ્યા થાય તો એ ઇતિહાસનો પહેલો દાખલો છે. અને કાલે જ મેં કીધું હતું કે એક ઐતિહાસિક સંમેલન બનવું જોઈએ અને આજે બની ગયું.
પીટી જાડેજાએ સ્ટેજ ઉપર હમણાં એમ કીધું કે તમારે જે સાંભળવું છે એ હું આ વખતે નહીં બોલું. તો અત્યાર સુધી તો પીટી જાડેજા જે સાંભળવું હોય એ બધું બોલતા હતા.
એ બોલતા હતા ને, આજની જે વાત છે અને સમાજના જ્યારે કાર્યક્રમ અહીંયા 18 વર્ણો છે અને જે તે વખતે મારે બોલવાનું હોય તો મારા સમાજ વચ્ચે બોલવાનું હોય ત્યારે મારા સમાજનું દુઃખ, દર્દ, પીડા એ વ્યક્ત કરું છું, કોઈ કરી શકતું નથી. એટલે લાખો યુવાનો મારા ચાહક છે. અને આપણે જોયું તમે, બરાબર છે, સમગ્ર ગુજરાતમાંથી મારા માટે, બરાબર છે, રોડ ઉપર આવી ગયા હતા મને છોડાવવા માટે. અને સરકારને આભાર એટલા માટે માન્યો કે સરકારે પણ સહમત થઈ કે ભાઈ આ ખોટી પાસા થઈ છે સામાન્ય બાબતમાં. એટલે હું જ્યારે બોલું છું એક મારો સ્વભાવ તેજાબી વક્તા છું અને મારો સ્વભાવ છે ને હું બોલીશ જ એમ.
હા, એટલે જ તમે તેજાબી છો, તમે હંમેશા બેફામ રીતે બેબાક રીતે બોલો છો. આ પાસામાંથી બહાર આવ્યા પછી પેલું તમારું જાહેરમાં નિવેદન છે, કેમ પીટી જાડેજા થોડાક સરકાર તરફી થોડાક ઢીલા પડ્યા હોય એવું લાગે?
ના ના, એવું તમને લાગે જ નહીં. તો હજી આ તો પેલું તમે કહો છો કે 2 મહિના પછી હું આવ્યો, તો 2 મહિના પછી જ આ પેલો કાર્યક્રમ થયો. હવે પછીના તમે કાર્યક્રમ છો. બીજું મેં કોઈ દી એવું નથી કીધું કાયમ માટે, મારી આટલી ઉંમરમાં હું કોઈ પણ સરકારનો વિરોધી નથી. મેં કાયમ માટે એમ કીધું છે કે આ ખેસ ક્ષત્રિય સમાજનો પહેરો છે, કોઈ પક્ષનો પહેરો નથી, મને કોઈ પહેરાવી શકશે નહીં. આ રીતે હું સમાજને સંદેશો આપતો હોઉં. એટલે ક્ષત્રિય સમાજ હોય ત્યારે જ મારું એ વક્તવ્ય હોય છે. ભાઈ અન્ય સમાજ હોય, બીજું હોય, ધાર્મિક, આધ્યાત્મિક અલગ અલગ પ્રવચન મારા હોય, પણ હોય મારા પ્રવચન સત્યમય જયતે.
બિલકુલ, અન્ય પણ સમર્થકો પીટી અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થકમાં મોટી સંખ્યામાં લોકો છે તે આવ્યા છે. 18 વર્ણમાંથી લોકો આવ્યા છે. જોઈ શકાય છે કે આ રીબડામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો રાજદીપસિંહ જાડેજા હોય, અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં પહોંચ્યા છે. અત્યારે આ સંમેલન છે તે પૂરું થયું છે. મોટી સંખ્યામાં લોકો છે તે આવ્યા છે. કરણસિંહ ચાવડા હોય, ક્ષત્રિય સંકલન સમિતિ હોય, તમામ લોકો છે તે અહીંયા આવ્યા છે. અન્ય તેમના સમર્થકો તેમની સાથે વાત કરશું. શું કહેશો, આટલી મોટી સંખ્યામાં આ સંમેલન જોડાયું, તમામ જગ્યાએથી લોકો આવ્યા?
સ્વયંભૂ તમામ સમાજના લોકો અહીંયા આવ્યા છે અને અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં આવ્યા છે. એક વાત તો હું સંદેશો આપવા માગું છું કે હાથીનો પગ કૂતરાના મોઢામાં ન આવે એ સમજી લેવાની બધાને જરૂર છે. અને અનિરુદ્ધભાઈએ 18 વર્ષ સજા ભોગવી તો હવે એને માફી મળવી જોઈએ, સ્વાભાવિક છે, અને મળી હતી પણ ક્યાંક ને ક્યાંક રાજકીય કિન્નાખોરીનો ભોગ બનાવવામાં આવી રહ્યા છે. આ મહત્વનો એક પ્રશ્ન છે. અને એક મહાભારતનો દાખલો લઈ લ્યો, ધૃતરાષ્ટ્ર જેમ પુત્ર પ્રેમમાં આંધળો થઈ ગયો તો એવી જ આ ગોંડલની પરિસ્થિતિ છે. અને આગામી સમયમાં એ કુરુક્ષેત્રનું મેદાન હોય એ ધૃતરાષ્ટ્રને ધૃતરાષ્ટ્રને પણ નાશ થવાનો છે, એમના પુત્રોનો પણ નાશ થવાનો છે અને ફરી પાછું સતયુગ આવે છે અને કૃષ્ણ રાજ્ય સ્થાપન થવાનું છે.
બિલકુલ, અનિરુદ્ધસિંહના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. આખા રાજ્યમાંથી લોકો આવ્યા છે. Ribda ખાતે 4થી 5 હજાર લોકો છે તે અહીંયા આવ્યા છે. અત્યારે કરણસિંહ ચાવડા ક્ષત્રિય સંકલન સમિતિ છે, તેમણે પણ અનિરુદ્ધસિંહ જાડેજાને પોતાનું સમર્થન છે જાહેર કર્યું છે. આ સંમેલન જે આખું યોજાયું તેમાં તેમનું સમર્થન છે જાહેર કર્યું છે. કરણસિંહ ચાવડા હોય તે પણ આવ્યા છે. ભાજપના એક કોર્પોરેટર પણ અહીંયા આવ્યા હતા. રાજકોટના એક ચાલુ કોર્પોરેટર છે, ભાજપના જૂના નેતા છે નરેન્દ્ર ડવ, તેઓ પણ અહીંયા આવ્યા હતા. નરેન્દ્રભાઈ, શું કહેશો, જે રીતના અનિરુદ્ધસિંહના સમર્થનમાં તમે આવ્યા, શું કહેશો?
જે અત્યારે કાયદાનું જે માહોલ છે કે 14 વર્ષ પૂરા થયા હોય તો 242 લોકો સજા ભોગવતા હોય એને જો છોડતા હોય તો કમિટીએ ફરીથી નિર્ણય કરવો જોઈએ. 14 વર્ષે છોડતા હોય. હમણાં મને એક ભાઈ એવા અહીંયા આ સભા સ્થળે મળ્યા જે ગલાણા કે એ ગામના છે અને 14 વર્ષે એમને છોડી દીધા છે. તો અનુભાઈએ 18 વર્ષ અને 5 મહિના ભોગવ્યા હોય અને કમિટીને હું વિનંતી કરું છું કે કમિટીએ ફરીથી અનુભાઈ વિશે એમનું જે 18 વર્ષ ને 5 મહિનાનો કાર્યકાળ એટલો બધો સારી રીતે વર્તન વ્યવહાર કરી અને છૂટા પછી એ સેવાકીય કાર્યો કર્યા છે. મહિપતસિંહ બાપુએ સાથે રહી અને 71 કરોડ રૂપિયાનું દાન કરેલ છે દીકરીઓને. આ મંદિર અહીંયા બનાવ્યું, નકર આ મંદિરની બદલે હોટલ બનાવે તોય લોકોને, પણ છતાંય બાપુ પોતે અનુભાઈ અહીંયા મંદિર બનાવ્યું, સપ્તાહ કરી, સામાજિક બધા જ લોકોને મદદ કરી છે. કોઈ પણ એક જ્ઞાતિ માટે નહીં, એ 18 વર્ણ માટે. હું તો એમનો અંગત મિત્ર તરીકે 20 વર્ષથી ઓળખું છું અને અનુભાઈને આ કમિટીએ જે કંઈ ફરીથી નિર્ણય લેવો પડે એ લઈ અને છોડી દેવા જોઈએ એવું આ સ્વયંભૂ આજનો માહોલ છે.
તમે ભાજપમાં છો, ચાલુ કોર્પોરેટર છો અને તમારી સરકારે હવે છેલ્લે નિર્ણય લેવાનો છે, શું અપીલ કરશો મીડિયાના માધ્યમથી?
મીડિયાના માધ્યમથી હું મારી સરકારને અપીલ કરું છું કે જે રીતના 242 સિવાયના 6 જે સજા ભોગવતા લોકોને અનુભાઈની સાથે જ છોડી દીધા છે, તો આવા 242 લોકોમાંથી એક પણ પ્રશ્ન ક્યાંય આવ્યો નથી. તો અનિરુદ્ધસિંહભાઈમાં પણ પ્રશ્ન આ ન આવવો જોઈએ. અનિરુદ્ધસિંહભાઈ અને એમના દીકરા પણ રાજદીપભાઈ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે અને ભારતીય જનતા પાર્ટીની સેવા કરે છે, લોકોની સેવા કરે છે, 18 વર્ગની સેવા કરે છે. તો હું ભારતીય જનતા પાર્ટીની સરકારને વિનંતી કરું છું કે જે કમિટી આપણી બેસવાની હોય એ તાત્કાલિક બેસાડી એમાં નિર્ણય લે અને ન્યાય આપે કે ભાઈ યોગ્ય નિર્ણય લઈ અને અનુભાઈને આમાંથી મુક્ત કરવા જોઈએ.
શું કહેશો તમે?
છોડવા જ પડે ને, છોડવા જ પડે. આટલા વર્ષ જેલ કાપી છે તો હવે ફરજિયાત સરકારને આ બાબતે છે ને નિર્ણય લેવો જ પડે. કમિટી બેહારીને જેમ બને એમ વહેલી તકે આનો નિર્ણય લે અને અનુભાઈને મુક્ત કરે આમાં.
ના, ખરેખર આમાં યોગ્ય નિર્ણય લેવો છે આ સમાજના આગેવાનો.
શું કહેશો દાદા, તમે પણ આવ્યા છો, ક્યાં ગામથી આવ્યા છો?
અમે જાબીડા, ધ્રોલ તાલુકાનું.
શું તમારું શું માનવું છે?
અમારું એમ માનવું છે કે અનિરુદ્ધસિંહને એની સજા જે નામદાર હાઈકોર્ટે સુપ્રીમ કોર્ટમાં સજા થયેલી એ સજા પૂર્ણ કરેલ છે. એને 14 વર્ષ પૂરા કર્યા, 14ને બદલે 18, 18.5 વર્ષ કરેલ છે. તો હવે એમને ન્યાય મળવો જોઈએ એવી અમારી બધાની સરકારશ્રીને વિનંતી છે.
ક્ષત્રિય સંકલન સમિતિ પણ સમર્થનમાં આવી છે, કરણસિંહ ચાવડા હોય, અન્ય આગેવાનો, કરણી સેનાના પણ આગેવાનો આવ્યા છે, સમર્થનમાં આવ્યા છે.
18 વરણ સમર્થનમાં છે, તમામ જ્ઞાતિ અને કોમ અનિરુદ્ધસિંહના સમર્થનમાં છે અને એમને ન્યાય મળે એવી અમે સરકારશ્રીને વિનંતી કરી છે.
બિલકુલ બિલકુલ. અત્યારે જે રીતે વાત કરવામાં આવે, મોટી સંખ્યામાં લોકો છે તે આવ્યા છે. અત્યારે જે રીતના રીબડાનું સંમેલન છે તે પૂરું થયું છે. મોટી સંખ્યામાં લોકો આગેવાનો ગામે ગામથી છે તે જોવા મળ્યા ને અત્યારે કરણસિંહ ચાવડા હોય, અન્ય પણ આગેવાનો હોય, કેટલાક જે આગેવાનો એ નથી પહોંચ્યા ક્ષત્રિય સંકલન સમિતિના, તેમણે પણ પોતાનું સમર્થન છે તે આ સંમેલનને, અનિરુદ્ધસિંહના સંમેલનને જાહેર કર્યું છે. તમામની માંગ એક છે, કેવું એક છે કે અનિરુદ્ધસિંહે 18 વર્ષ જેલમાં કાપ્યા છે. ઘણા કેદીઓ હોય છે તેને 14 વર્ષ પછી સજા માફી છે તે થઈ જતી હોય છે, તો અનિરુદ્ધસિંહને પણ જે સજા માફીનો નિર્ણય છે તે યથાવત રાખવામાં આવે. સરકાર દ્વારા જે કમિટીની રચના કરવામાં આવી છે તે કમિટી પણ અનિરુદ્ધસિંહ જાડેજા છે તેમની સજા માફી યથાવત રાખે તેવી આ સંમેલનમાંથી માગ છે તે ઉઠી છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.